ભગવાનમાં જય મેલડીમાં. જો આજનું રસોઈ પાણી રાતના વાળું પણ બની ગયું છે. સરગવાની કઢી બનાવી છે, બટેકાનું સાલવાળું શાક, રોટલી ને તુવેર દાળ ને નાખીને ખીચડી પણ બનાવી, છાશ બનાવી છે અને બીજું તો હું ગરમ ગરમ રોટલી બનાવી છે.
ને ખીચડી, છાશ, કઢી, કઢી ને લોતડી.
હા, તો અને આજનું મોસમ પણ બહુ મસ્ત અને થઈ ગયું છે. વાવાઝોડું જેવું હતું આજે દિવસમાં.
કાળા કાળા મોટા જબર વાદળા હતા.
જયભાઈ કે મમ્મી ગોદડા ગાડલા ને લેવા હાલો
ખુશી હું કઈ
હું છે ને સેવડા ખાઉં છું.
એ કે, તો વરસાદ થોડાક
ફરાળી
ફરાળી.
ઓલા કેમ આવી ગયો છે સુરતમાં, તો મજા આવે છે.
ઉપર બહુ વરસાદ હતો.
આવી ગયો તો સરસ ટાઢું વાતાવરણ થઈ ગયું થોડુંક, તો સારું. આવું ને આવું વરસમાં વરસાદ સારો પડે એ ભગવાન પાસે આપણે તમન્ના આશા માગીએ, પ્રાર્થના માગીએ.
ગમે
અને ખુશીબેન જો પપ્પાની જોડે વાતો સીતો કરે છે, સેવડો ખાય છે
સેવડો ખાઉં છું ફરાળી.
મને આપતો
થોડો. ના ના, હું જમવું નહીં હોય બેટા, થોડુંક જમશું.
ફરાળી જેવડો કે
ફરાળી વાત હાચી છે, પણ થોડુંક
એમ
લ્યો બસ. હા, બાપા સીતારામ, બાપા સીતારામ.
ફરાળી રાજવાળાનો જેવડો
ફરાળી સેવડો.
તો ખુશી પપ્પાને સરગવાની કઢી બનાવી તો એમને લાગી છે ભૂખ, જમવા બેસી જાવું જલ્દી.
ગયા છે ને સોમવાર આજે ખુશી બેન ને
દેખાડો તો ખરી બધું.
હમણાં રસોઈ આપણે બનાવી છે, જમવા બેસી.
ભાઈ એમને આ ખુશી ખુશી ફરાળ લઈને આજે સોમવાર ભોળાનાથનો
હા, આજ સોમવાર રહી ખુશી, એટલે જ વરસાદ આવ્યો તો પાકું ફાઇનલ થઈ ગયું.
એવું કઈ એની હાટુ વરસાદ આવે એવું કઈ ન હોય.
બસ ને, એટલે ફરાળી જેવડો થાય જો ને.
હે ખુશી બેન,
ખોટું બોલમાં.
સાચું બોલ,
તું ખોટું બોલમાં. પછી વીરોમાં લખ્યું હતું કે હા 66 પોઈન્ટ
બસ બધાય નહીં,
તો 66 જ આવ્યા છે.
એને એ વાંધો પડ્યો છે.
99% જ આવ્યા છે,
99 આવ્યો છે,
હા, પણ લોકો આમ ફોન કરે ને આમ જો ને એટલે 99 થઈ જાય.
ખોટું બોલમાં.
સમજણ પડી તને?
અસલમાં તો 66 જ આવ્યા, કોઈ 99 નહીં સમજતા.
બે બાજુ
99 જ છે.
99 છે.
99 છે.
તો તારા પપ્પા કેમ 99 છે તો?
કોઈ 99% નહીં સમજ્યા,
પપ્પા રિઝલ્ટ લાવ્યા?
હા
66% આવ્યા.
લાવો દેખાડો.
દેખાડ ભાઈ.
ઉભા, ના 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 ના,
હવે અત્યારે મેં મહિની દીધી છે.
ના 99% જ છે.
હવે તો દેખાડવું જ પડશે. હાલો ઉભા રહ્યો, દેખાડો રિઝલ્ટ દેખાડો એનું.
તારા પપ્પા કે એમને 99% જ હોય, આપણે કાંઈ દેખાડવાનું ન હોય કોઈને.
આપણે કઈ દેખાડવા નહીં. આપણે આવ્યા હોય ને તો
લે બધા
મારા પપ્પાએ કીધું એટલે 99% જ છે.
આપણે આવ્યા હોય ને તો આપણી પાસે રખાય, કોઈને દેખાવાય નહીં, ટચ ન કરાય.
ના,
એમાં સી સી આવ્યા, બધા એમાં ડી સી એવા જ તે.
મારે છે ને એ આવ્યો, તારે હું તારે બી બી ને સી સી આવ્યો.
એ નંબર 1 ગ્રેડ ઉપર.
એક એ નથી, ખાલી એક જ છે એ.
તોય 72% આવ્યા, તોય 72 આવ્યા.
હા,
આઠમું ભણો ને.
બાકી બધામાં એ આવ્યા ખુશીના ઓલા.
એ સેવડો જમતી જાય ને વાતું કરતી જાય એટલે એને મજા આવે થોડીક. કા ખુશીબેન?
હવે આ તો દેખાડો જમવાનું.
હા, હાલો જમવા બેસી જાવું હવે. તો હવે જો કેટલા વાગ્યા છે મને દેખાતું ના.
તારી હાહુને ફોન કરીને હાહુને
9 તો વાગી ગયા છે.
તારી હાહુને ફોન કરીને.
હાહુમાં હવે મારથી રિહાઈ ગયા એટલે પછી મારે થોડું કરાય ફોન, મારે ન કરાય.
આમ તો ખોટા ખોટા નાટક કરતા હતા બે હાહુ બહુ.
ના કરતા હતા, પણ હવે એમને એવું કહી દીધું કે તો પછી મારે શું કરવા બોલવું?
મમ્મી દ્રાક્ષ લાખ, મમ્મી દ્રાક્ષ.
હાલ્યા કરે, માવતર છે, એવું કઈ ન હોય. આવશે, મને વિશ્વાસ છે, ફોન આવે છે ને. આપણે થોડા કઈ બાપ દાદાને શેઢું વેચવાનો છે તેવા બાંધી લીધું છે. બધા એ બિચારા એના કામ ઉપર કરતા, આપણે આપણું કામ કરીએ.
અમુક શેઠા વેસવા વાળા બાંધણ કર્યા રાખે.
શરૂઆતમાં છે સાઈઝ.
એને કોઈને એવું કોઈ આપણે કોઈ નામ ન લેવાય. આપણે ખાઈ પીવી આની જેવું સુખ એ કે ન કહેવાય.
કેમ કોઈનું નામ લેવાય? સરખી રીતે બોલ ને જલ્દી.
મારું નામ ન લે. હે હું થયું?
ગો.
તો જો હવે થોડીક વાતચીત કરી લીધી, સરસા થોડીક તમારા લોકો હારે વાતચીત કરી, ખુશી પપ્પા રીતે કરી. હવે ખુશી પપ્પાને જમવા દેવું, જયભાઈને જમવા દેવું, ખુશીબેનને ફરાળ કરે પણ જમશે તો ખરા જ તે. તો હવે જો હા એમ જ હોય ને, જમવું તો પડે જ તે ને.
ફરાળી કરવાનું જમવાનું છે.
દેખાડો તો ખરી બધું.
હવે ક્યાં તો ખરી હું બનાવ્યું એમ ડાયરેક્ટ.
આજ તો ખાવાનું બહુ મસ્ત વાસ આવી.
એ તો પણ જો આ બનાવી સરગવાની કઢી બનાવી અને આ પર તુવેર દાળની અને ચોખાની જીરું નાખીને ખીચડી બનાવી.
કોથમરી ભૂલી ગઈ આમાં
કેમાં આમાં વઘારમાં નાખી દીધી. આ રહી જો ને બધી,
દેખાત
આ રહી વઘારમાં જો ને ભાઈ. હું ભૂલી ગઈ, ભૂલાય તો
ઉપરથી નાખવી પડે ને કોથમરી.
આ પાપડ, પાપડ.
ઉપરથી નાખો ને તે પછી શામ પડી જાય છે. હું પાપડ
હા આ દેખાય, એમાં નાખી.
પાપડ તો બોલે જ નથી.
અને બટેકાનું પણ રસાવાળું શાક કર્યું છે.
મોઢામાં પાણી આવી ગયું હશે બધાયને.
રુદ્રને બહુ ભાવે એટલે સાજ વાળું
રુદ્રને ભાવે એમ બધાને ન ભાવે. અને આમાં પણ રોટલી બનાવી છે. તો હવે જો ચાલો બધાય તમે જમવા વાળો, પાપડ બધું જઈ લીધું ને બેટા?
ખીચડી ખીચડી પાપડ. હવે હનુમાન દાદા કૂદવા ને પેટમાં જલ્દી
હા
હા
નાવા કરે,
મને આપો,
હાલો હાલો બેસી જાઓ જમવા.
પછી તું વાતો કર્યા રાખ. બે તો
મને આપો.
હાલો બેન
ફરાળી એટલે જમવાના નથી.
હા, એને નથી જમવાનું.
ફરાળ્યા છે.
હા, એમ જ હોય.
આજે હોમવાર ભોળાનાથ નથી રહી તું
એ પૂરો થઈ ગયો કા ખુશી? હવે અરે
હવે 12 વાગી ગયા, પૂરો.
12 નથી વાગ્યા હો, હજી 12 નથી વાગ્યા હો.
12 વાગી ગયા.
12 વાગ્યા છે.
તો કદી નહીં,
આમાં કેમ 99% મારે હાસુ માનવા કે 12 વાગી ગયા ઈ કે.
કદી નહીં, કદી
બહુ પતલી બનાવી હો, આ ફેર જાડી નથી બહુ બનાવી.
કા પપ્પા?
તમે વખતે કહેતા હતા ને કે બહુ જાડી બનાવી.
એ પતલી જ
ઓલા બધાય બગદાણા વેળા વિડીયો જોજો, અમુક જણાય નથી જોયો હજી.
જોશે બટા, બધા જોવાનું છે.
નાખ થોડી કદી નાખ એમાં કદી તો
કઢી તમને ભાવશે ને એ હાટુ થોડીક મેં કીધું ખીચડી ખાય ને તો એમ કે મોઢું આવી ગયું છે, તો મેં કીધું હું કહું
મમ્મી વધારે સારા બટેકા ખાય.
હવે રેગ્યુલર વિડીયો આવશે.
રેગ્યુલર આવશે ને બેટા.
મને આપો.
એમાં હું છે ફોન કેવરાવે છે ને એટલે
મેં આખું સાફ કરી નાખ્યું ફોનમાંથી બધું, એટલે
ખીચડી આપી દઉં તમને, સોળી દઉં હો ખીચડી વાટક્યામાં.
મમ્મી આપણને મમ પછી મને.
સિંગ તેલ નાખ, સિંગ તેલ
સિંગતેલ નાખો ને એ જ મીઠાશ આવે. સિંગતેલ નાખીને ઘણા લોકો કઢીમાં, એટલે કઢીમાં હું ખીચડીમાં આપણે ઘી નાખે, ભાવે એને, પણ અમને સિંગતેલ ભાવે, અમને સિંગતેલ
ઘી નો ભાવે.
નાખ લે.
ભાવે.
એટલું સેજ અમથું જ નાખ્યું લે, બસ.
પણ લ્યો, તમને ભાવે એટલું નાખી લ્યો બસ.
તો વધારે ઠલવી દીધું.
એમાં થઈ ગયું છે ઓળું.
કીધું કાંઈ થતું નથી.
તો અમારું ભાવતું ભોજન જો ભાવનગરનું અમે આવું બનાવી છે, એ ભાવનગરનું ભોજન છે અમારું, રાજા રજવાડા જેવું છે અમારું ભોજન, બરોબર ને? જરાક ખીચડીને
દેશી ભોજન કહેવાય. રાજા રજવાડા હાવ દેશી.
તો એ રસવાડું, એ રાજા રજવાડું દેશી છે ને, સિટીનું સિટી, ગામડાનું ગામડાનું કહેવાય, મજા આવે.
આ દેશી ગામડાનું ભોજન છે.
જો મસ્ત ને નાખવી કેજો વધારે હો. બે જા વાલો જમવા તમે.
મમ્મી,
હવે ખુશીબેનને
ભણો
મને ભૂખ લાગી.
હાલો આપી દઉં, બધાને જમવા આપી દઉં હો બટા.
ઓલું પગ ને મૂકો.
લ્યો હવે તમને સૈફાઈ કાઢી દઉં હે.
ના, હા,
એટલે જો આ જમવા હે બેહું તો જો આ ખુશીને પપ્પાને આપી દઉં. બિચારાકના જો આજે જમ્યા નહોતા, કાલ રાતનો ઉજાગરો હતો, તો તમે જમી લ્યો હવે, જે જોવે એ માગજો.
બહુ વજન વધી ગયો.
એમાં એમ છે, એમ થોડુંક પાછું પગની તકલીફ પડવા મળી ને દુખવા મળ્યો છે એમનો પગ.
મમ્મી, આપો ને.
હાલો ખુશીબેનને આપી દઉં. હાલો મારો લાઈટ દીકરો મારો ભૂખ્યો થઈ ગયો.
એ રહ્યા છે ખાસ કરીને એને એકતાણું નહીં, એકતાણું છે
ખુશીબેન તમને ખીચડી અને બીજું હું આપી દઉં શાક.
પેલા આમાં છે ને શાક, આમાં શાક
પેલા આમાં ડીશ કાઢજો ને બેટા,
દીપ.
ને લોટરી
હું તમને દઉં, બોલો હું જોઈ હે.
વાત કરું.
અને ખીચડી મારે ફરજિયાત બધાને સોળી દેવાની તેલવાળી. તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ નહીં.
જય માતાજી, જય બુટ ભવાની માં, જય મેલડીમાં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હજી.
નહીં. હાલો બધા જમવા.